આજરોજ જે નામદાર કોર્ટે ચુકાદો આપ્યો છે એ કેસની વિગત એવી છે કે 5/1/23ના રોજ નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરો બાતમી મળેલી કે 5/1/23ના રોજ અમદાવાદ તરફ આવતી એક બસમાં એક વ્યક્તિ જે પીઠાઈ ટોલ નાકાથી પસાર થવાનો છે, તે બસમાં તેની પાસેથી ડ્રગ્સ છે, જેથી તેની બાતમીના આધારે ટીમે કાર્યવાહી કરેલી અને ત્યાં બસમાં મુસાફર, એનું નામ રઈશ મોહમ્મદ સન ઓફ શબ્બીર મોહમ્મદ, કે જે રાજસ્થાનના રહેવાસી છે, તેની પાસેથી 1 કિલો અને 14 ગ્રામ ગેરકાયદેસર નાર્કોટિક્સનો પદાર્થ મળી આવેલો. તેને વધુ પૂછતા કે આ પદાર્થ તું ક્યાં લઈ જઈ રહ્યો છે, કોને આપે છે, તેને આ પદાર્થ અમદાવાદના ફૈયાઝ અહેમદને આપવા જઈ રહ્યો હોવાનું જણાવેલું. જેથી ફૈયાઝ અહેમદના ઘરે એનસીબીની ટીમ ત્રાટકેલી અને તેના ઘરમાંથી 464 ગ્રામ નાર્કોટિક્સનો લગતો પદાર્થ મળી આવેલો. સેશન જજ શ્રી કે એસ પટેલ સાહેબે 14-14 વર્ષની સજા અને બંનેને 1-1 લાખ રૂપિયા વળતરનો હુકમ કર્યો છે.
આવા જ અવનવા વિડીયો જોવા માટે ફોલો કરો ઇન સેકન્ડ્સ.